હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના ફ્રેશ અને એનર્જેટિક vlog માં ને ગુડ morning બધાને, જય શ્રી કૃષ્ણ,
Good morning, જય શ્રી કૃષ્ણ મારા ફેમિલી ને.
જય શ્રી કૃષ્ણ. એક મસ્ત મજાનો સુવિચાર કહી દે.
આજે એક સુવિચાર છે જે મને ઇન્સ્ટાગ્રામમાં માલાબેન પટેલે કીધો છે, તો આપણે એનો સુવિચાર આજે લઈ લઈ, બરોબર?
અરે વાહ, હા,
કે સંબંધનું આયુષ્ય છે ને સમજણ પર આધારિત છે, સમય પર નહીં.
અરે વાહ, સાચી વાત હે.
તમારામાં જેટલી સમજણ હશે ને એ રીતનો તમારો સંબંધ હાલશે.
સાચી વાત છે ને. Thank you આવો મસ્ત મજાનો સુવિચાર અમારી સાથે શેર કરવા માટે.
Thank you so much. મેં જોયો, મને ગમ્યો એટલે મેં શેર કર્યો તમારા લોકો સાથે.
અરે વાહ.
અને આજે જો બા છે ને શાક લેવા ગયા છે, મેં નાખ્યા છે મશીનમાં કપડાં. આજે કપડાં થોડા મોડા નાખ્યા, તો મેં તો હાલો હવે ના, કારણ કે હે ને સ્વેટર ને એવું બધું હવે હંકેલીને મૂકી દઈ ને, હવે શિયાળો વહી ગયો તો હવે સ્વેટર ને બધું પડ્યું હતું ને તો પેલા ઈ ધોઈ નાખ્યા ને હવે કપડાં ધોવાનો વારો હે.
હા, પેલા સવારે એક સ્વેટરનો ઘાણો ગયો, હવે બીજો કપડાનો ઘાણો ગયો ને પછી હજી એક બ્લેન્કેટ ને એવું હે ઈ નાખવાનો હે.
હા, હવે એ બધું હે ને વારા ફરતી હવે 2-3 દિવસમાં બધું હે ને ધોઈને આપણે બધું હે ને માળિયા ઉપર ચડાવી દેવાનું છે, અંદર ખાનામાં ચડાવી દે.
હવે આવતા શિયાળે કા.
હા, 3-4 સ્વેટર બધા એના સ્વેટર હતા ને બધા ભેગા, તો એ બધા નાખી દીધા અને બ્લેન્કેટ્સ ની હવે નાખી દઈશ. હવે બધું ધોઈ ધોઈને આપણે મૂકી દેવાનું છે.
હા હા, હાલો એક કઈક ચા કા કોફી બનાવી દો. ચા હું કોફી બનાવી દો કે
ચા કા કોફી? ચા તો કેમ જાણ તમે પીન તૂટી પડ્યા હોય.
ખાઓ એટલે બોલાઈ જાય આમ તો, કેમ કે ચા કોફી પીધી કે નહીં પીધી એવું રીતે.
હા, કાંઈ નહીં, હાલો.
હા તો જો હવારમાં વાળમાં ચોટલી રહી ગઈ છે.
આજે ખબર નહીં આશીષ ને હે ને આ ચોટલી બેહતી જ નથી, જેલ નાખ્યું કેટલું નાખ્યું પણ મેળ જ ન પડ્યો. ચોટલી આયા આયા હે, તો આજથી તમારું નામ ચોટલી વાળા આશીષભાઈ.
હવે જા જા લે ચોટલી વાળ. મારે હતી ચોટલી, હું નાનો હતો ને ત્યારે.
કે હા, ઈ તો ઓલા એના વાળ હોય.
મારે હા બાબરી રાખી હતી ને ત્યારે મારે મોટે તારા જેવડા વાળ હતા.
હા, એમ
શું છે? અરે મોટા વાળ હતા, કોઈને હોય ને છોકરીને એવડા વાળ હતા.
મોટા વાળ, તમે ગ્રોથ હે ને વાળની, એટલે તમે એમાંય 5 વર્ષ રાખી હોય એટલે વધારે હોય.
હા પાંચ, હા આવડા આટલા આટલા ચોટલી વારીને જાતો સ્કૂલે, ચોટલા વારતો બે ઘણા તો એમ કે છોકરી એક છોકરો હે
હા, એમ ઘણાયને હોય, ઘણાયને હોય વાળ.
ઘણા રાખો.
એમાંય હોય 5 વર્ષ જેને એમ હોય ને ફિક્સ કે 5 વર્ષ જ રાખવાના બાબરીના વાળ, એને તો હોય જ.
હોય જ.
કાલે હે ને અમે રાતે હે ને થોડાક વહેલા સુઈ ગયા હતા. અમે દરરોજ સુઈને એના કરતા તો આજે મસ્ત નીંદર થઈ ગઈ હારી એવી.
હા હા, કાલે હે ને થોડું કામ વેલા પતી ગયું તું ને નીંદરય આવતી હતી બધાયને, એટલે બધાય વેલા હુઈ ગયા હતા.
હા હા, નકર આમ મોડા હોય ને તો નીંદર જ નથી થતી, પછી આખો દિવસ હે ને ઓલો જ રહે હે હાવ.
હા, પછી સવારે થોડુંક લેટ થઈ જાય ને પછી થોડુંક કઈ કામમાં ઓલું થઈ જાય, લેટ vlog ચાલુ થાય ને એવું બધું થયા કરે કા ખુશી?
હા, એવું જ થાય બધુંય.
હા, એટલે આજે છે ને મસ્ત મજાના વેલા ઉઠી ગયા હતા ને તો બધું વહેલું વહેલું થતું ગયું.
જેદી એમ હોય ને કે આજે વહેલા એકદમ વહેલા ઉઠી ગયા, તેથી કેટલાય કામ આપણા થઈ જાય છે આશીષ.
એ તો એવું જ હોય ને, વહેલા ઉઠી તો વહેલા કામ થઈ જાય બધાય.
હા હા, નકર પછી આખો દી હે ને થાવાના હોય ને એ કામ ન થાય આપણા.
કાંઈ વાંધો નહીં, એવું થયા કરે. શ્રી કૃષ્ણ મમ્મી,
એ જય શ્રી કૃષ્ણ બટા.
શું શાકભાજી લઈ આવ્યા એમને?
શાકભાજી લઈ આવી.
અરે વાહ, હું લઈ આવ્યા?
શાકભાજી લઈને આવ્યા, ઘણું લઈ આવ્યા. જો ટેટી લઈ આવ્યા હે, પછી આ સરગવો લઈ કાલ આપણે સરગવાનું કરશું.
સરગવો, કાલે કરવાનું.
કાલ આજે ને આ કોથમરી લઈ આવ્યા, સરસ છે કોથમરી.
ઓકે. હમ.
શિયાળા જેવું હોય ને ત્યારે તો બધું સરસ આ શાકભાજી.
અત્યારે તો એ સારું જ આવે જો.
હજી તો હવે હજી તો આવશે.
હા,
વાંધો ક્યારે પડે? ઉનાળામાં જ પડે.
હવે ઉનાળો
જ્યારે ઉનાળામાં હે ને મજા ન આવે શાકભાજીમાં થોડી.
એ તો એવું રે ને.
એને તાપ લાગે ને,
હા
હા, અને ઉનાળામાં ઉગે નહીં ને બધું.
તાપ લાગે,
હા.
તાપે લાગે.
હમ.
જો આપણે છે ને રસોઈમાં છે ને જો શાક બની ગયું અને દાળ બની ગઈ છે અને રોટલીનો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે છે ને ડુંગળીનો રસ નાખી દઈ પેલા બનાવીને.
હમ બધું તો ગઈકાલના મેડમ નાખું નાખું કરતા હતા, તો આજ નાખે હવે.
હા, તો અત્યારે હવે નાખીને આપણે હેર વોશ કરી નાખી, સમજ્યા, બપોરે.
ઓકે.
એટલે તો જો આ બે વસ્તુ થઈ ગઈ, હવે રોટલી કરવાની બાકી.
એટલે
હવે રોટલી કરીને બધા જમી લે.
પેલા ડુંગળી રસ નાખ દે, પછી રોટલી ના કરજે.
આ ઈ પછી સેટિંગ થઈ જાય બધું. રસોઈ બનાવતા બનાવતા બધું આડા આવડું કરી જ નાખું મેનેજમેન્ટ.
ઓકે, કાંઈ વાંધો નહીં. ઇન્ટેલિજન્ટ રહી ને.
કરવું જ પડે એમ, નકર મેળ જ ન પડે.
ના હો આશીષ, એમ તો ખુશી ફટાફટ બધું કામ ઉપાડી લે, ઓલા પછી ઓલું, ઓલા પછી.
એ તો ઉપાડે હે, એ ક્યાં ના પાડી કેમ.
હા, બધું
હાલો, તમે કરી નાખો. Okay, bye bye.
Bye bye. ચાલો બધાય જમવા.
હાલો જમવા. આજે બટેકાનું શાક, રોટલી, જો મેડમે લઈ લીધી એ ટેટી.
દાળ ભાત રોટલી શાક પાપડ બધું ગોળ.
અરે વાહ, બધાને ભાડામાં અલગ અલગ હશે, કાંઈક ને કાંઈક એક આઈટમ અલગ હશે.
ગોળ ને મરચી ને બાય.
પપ્પાને ગોળ, મમ્મીને મરચી અને ટેટી.
મારે બે ત્રણ બટકા જોઈ પછી આ મૂકી દઈશ ફ્રીજમાં. બધી નહીં ખાઈ જાવ કઈ.
કાંઈ વાંધો. હા હા હા,
તમે લોકો એમ ન વિચારતા આ બધી હું ટેટી ખાઈ જઈશ, નકર તો આ ન ખૂટે.
એ તો એવું જ હોય ને, થોડીક રાખી દઈશે પાછી ફ્રીજમાં.
બાઈ હે ને વધારે જ કાપી દીધી છે, તો મેં કાંઈ વાંધો ફ્રીજમાં મૂકી દઈશ.
કાંઈ વાંધો નહીં, થોડુંક આઈરે આઈરે ફ્રૂટ ફ્રૂટ ખાઈ આઈરે.
ટેટી એક જ ખાવ, બીજું કઈ ન ખાવ. મને મજા આવે ટેટી ખાવાની. જો આજ તો છે ને રસા વગરનું શાક થયું.
કાંઈ વાંધો નહીં, હાલો.
દરરોજ એને રસાવાળું શાક, એટલે રસા વગરનું કંઈક નવીન જોઈને,
બટેકામાંય અલગ જોયું.
નવીન નવીન તો હોય જ નહીં કંઈક.
બધાય સ્વાદમાં ફેર હોવો હોય ને તો જ આપણને ભાવે.
એ તો એમ જ હોય ને, થોડુંક થોડુંક કંઈક એકાદા બટેકાનું શાક કરી એમાંય કંઈક ઇનોવેશન હોય, મજા આવે તો.
તો આપણે છે ને મસ્ત તડકો હતો ને તો હેર વોશ કરી નાખ્યા હે.
હા હા, બપોરે એટલે ઠંડી ન લાગે વધારે, એટલે થોડુંક ગરમી રહે ને, નકર તો ઠંડુ ઠંડુ આખો દી માથામાં શિયાળા જેવું વાતાવરણ.
હા,
અત્યારે કાંઈ નક્કી નથી કેવું વાતાવરણ રહીએ ની.
કાંઈ નક્કી નહીં, સાચી વાત હે.
હા હા, ને કહું આ ઉપર ઓલું બાંધવાનું આવે એ લઈ લેતી હોય તો આ તારે વારે ઘડીએ તારું પૂછડું લબડતું હોય ટુવાલનું એટલે.
અરે ઈ હું વિચારું કે હું ઈ લઈ લઉં બાંધવાનું, પણ મને એમ છે કે એમાં બધાય વાળ કવર થઈ જાય છે એમ, કારણ કે ઈ મારા વાળ મોટા રહ્યા તો વળી એમાં અડધા વાળ બહાર રહે તો મને ન ગમે પાછું, એટલે.
હવે ઈ મને નથી ખબર હો. હા, ઓકે, કાંઈ નહીં, ટ્રાય કરી લેવાની રીએ તો ઠીક, બાકી નકર પછી શું હોય.
હા, એ ઓલું બટન વાળું આવે મમ્મી, આમ કરીને એટલે આમ કરીને આમ બંધાઈ જાય એટલે બધાય વાળ.
ઈ તો હારું.
એ તો
એવું તો ગમે, કાંઈ માથા કૂટ તો નહીં.
એ
હા, પણ એમાં એવું મોટી સાઈઝ નું આવતું હોય ને એવું તો હું લઈ લઈશ,
તો જોઈ આવવાનું, મોટી સાઈઝનું આવતું હોય તો લઈ લેવાનું.
પાકું લઈ લઈશ હમણાં, એટલે મને મજા આવે.
હા હા, એટલે તારી ચોટલી રીએ નહીં ને પછાડી, તું આમ ચોટલી વારની રખડતી હોય આખો, જયારે વાળ ધોવે ત્યારે.
ચોટલી બસ થોડીક વાર તો મારે હે ને હું આમને વાળ રાખું ડાયરેક્ટ, પછી હે ને હાવ આમ છૂટા ન કરી નાખું વાળ. આ બધા ટિપ્સ છે, સિક્રેટ ટિપ્સ છે.
નકર ઓલા એ ઓલાથી એમ વારે ઘડીએ ઓલા ટુવાલથી ન કરે ખુશી એમ ઝાપટે.
આમ ઝાપટા ન મારું, નક મારા વાળ નીકળી જાય બધાય, ધ્યાન રાખવું.
બધાયને ખરે, બધાય ઝાપટા મારે ને એટલે ખરી જાય થોડા ઘણા વાર.
હા,
એના કરતા નેચરલી હુકાઈ જાય ને.
હું આવી જ રીતે હે ને વાળ બાંધીને ઘડીએ ફરું એટલે સરસ છે ને વાળ આખો રૂમાલ મારો ભીનો થઈ જાય ને એટલે વાળ એકદમ બધું પાણી હે ને ઓલું કરી નાખે, અને પછી એકદમ કોરા જેવા થાય પછી જ ખોલું, ત્યાં લગીને ખોલું નહીં વાળને.
એટલે હેલ્થી વાળ રીએ.
હા, તો આજે હે ને આપણે છે ને બા માટે કંઈક બનાવવાનું છે.
અરે વાહ,
બા શું બનાવવાના ઈસી ગેસ કરો.
તું મને કે જલ્દી તો મને ખબર પડે ને.
ઓકે હાલો, તો બા માટે હે ને આપણે ગુંદીના લાડવા બનાવવાના હે. જો મસ્તીના બનાવી દઉં, નાના નાના સરસ.
અરે વાહ, બાને મોજ પડી જાય કા?
મને તો મજા આવશે દાદા.
હા
બાને મોજ પડી જાય ગુંદી ખાવાની. પછી એટલે બનાવી હી તો પછી હદ વગર નથી ખાવાનો હો.
એ એક જ વખત ખાય.
એક વખત નહીં, એમ તો ખાઈ જાય, ના નથી, પણ
ના, હું ગમે ખબર હે ને, ગમે એક જ વાર ખાઉં પછી ખાતી જ નથી.
હા, કાંઈ વાંધો નહીં,
હા એ તો ખાસ પણ લિમિટમાં ખાઈ જાય, બનાવશી વધારે પણ એટલે થોડા થોડા ખાઈ જાય એમ.
વધારે જ બનાવશું,
એક આયરે બધાય ન ખાઈ જતી ને એક આયરે બધી ન ખાઈ જતી એમ.
એટલી બધી થોડી ખવાય દીકરા.
હા, તારું નક્કી નહીં કે હા ગુંદી ભાવે પછી કેટલી ખાઈ જાતું.
આમાં નક્કી નહીં, જો તમને ભાવે તો ખાઈ જાઓ. તો આપણે છે ને આજે ગુંદીના લાડવા ઘરે બનાવવા, મસ્ત મજાના, એકદમ જોરદાર
અરે વાહ, ઓલા મોતીચૂર ના લાડુ નાની ગુંદી ટાઈપ બનાવે ને ઈ બનાવવા ખુશીને.
મોતીચૂરના લાડુ. હા,
અરે વાહ, મજા આવી જવાની.
આ
તને કેટલા ભાવે મોતીચૂરના લાડવા બહાર મળે ઈ બધાય?
તો કાંઈ નહીં, હાલો. મને ભાવે, મને બહુ જ ભાવે. મેં કોઈ દી ઘરે નથી બનાવ્યા, આજે ફર્સ્ટ ટાઈમ હું ઘરે બનાવું.
અરે વાહ, મમ્મી તે ગુંદી કેટલી વાર બનાવી ઘરે?
મને ગુંદી તો મેં બહુ બનાવી, મને તો ગુંદીના લાડુ બહુ ગમશે.
હા, ગુંદીનું નામ પડે એટલે બાને તો આમ મોજ પડી જાય.
મજા મોજ પડી જાય ગુંદી ને જલેબી.
હા,
હા હાલો, જો આપણે મોતીચૂરના લાડુ બનાવવાનું ચાલુ કરી દીધું ને આવા બે વાટકા છે ને મેં આખા ભરીને નાખ્યો લોટ ચણાનો ચારેયને.
ઓકે.
પછી હવે એનું બેટર બનાવશું.
હા, અને આમાં છે ને જો આપણે કલરનો યુઝ કરશું, કેસરી કલરનો, કારણ કે એમાં તો હોય જ ઓબ્વિયસલી, બહાર ખાવ ઘરે ખાવ
હમ. બાર. હા, એ તો કઈ નહીં, જરાક આમ તો હોય જ.
કલર આવે તો જ, હા, કલર આવે તો જ ગમે.
એ તો હોય જ. હા, જેમાં એવોઇડ થાય ને એમાં કરી નાખવાનું, જેમાં જરૂરિયાત હોય એમાં નાખવો જ પડે. આ એના જેવું કામકાજ છે.
હા હા,
આ ખોલી દ્યો તો આશીષ.
લાવ. અલા, હા, અરે રે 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 રે, ફોર્મમાં ફોર્મમાં.
ઘરર ઘંટી બાજરો ને બંટી.
ઝીણું દરું તો કોઈ નો ખાય, જાડું દરું તો ઉડી ઉડી જાય.
અરે વાહ વાહ, બા ક્યાંથી લઈ આવો આવું?
મારા સાસુજી એવા સવાદિયા, એવા સવાદિયા, હાયલા જાય, ચાયલા જાય, લાપસી નો કર્યો ભરતા જાય.
વાહ રે વાહ.
આ વાહ.
હાલો, આપણે છે ને હવે ગુંદી તરવાનું ચાલુ કરી દઈએ. આપણે છે ને ગુંદી આપણે આમાં ઘીમાં તરવાની છે. આમાં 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 શું?
હા, હે, મેં કીધું આ હું બોબડાઈ ગયા છે.
બરોબર. તો આપણે જેમ જેમ ઘી જોતું જાય છે ને એમ એમ નાખીને આપણે કરી નાખશી, ગુંદી તરી નાખશું, બરોબર ને મમ્મી?
હા.
હા, બરાબર.
શું એકારે બધું લઈ લઈને તો પછી છે ને બધું વેસ્ટ જ જાય, આપણે વેસ્ટ નથી કરવાનું ઘી.
હા. અરે વાહ.
એટલે જેમ જેમ જોતું જાય છે ને એમ એમ નાખીને આપણે બધી ગુંદીને સરસ મજાની છે ને એમાં પાડીને, હજી હું તમને બતાવીશ કે કઈ રીતે મેં પાડી, બા પાડશે. બાની નિંજા ટેકનિક છે.
ઓકે. Ninja technique.
અને આપણે છે ને આ બાજુ ચાસણી મૂકી દઈ. હાયરો હાયરો આપણે બે વાટકા લીધું હતું ને ચણાનો લોટ, એટલે બે વાટકા આપણે ખાંડ નાખવાની.
ઓકે.
બરોબર મમ્મી?
બરાબર.
બે વાટકા ખાંડ નાખીને પાણી નાખીને આપણે ચાસણી મૂકી દઈ. જેટલી વારમાં આપણી ગુંદી તરાઈ જાય ને એટલી વારમાં ચાસણી થઈ જાય છે. એટલે
ચાલો, બે સાસુઓ હે ને બનાવવા માંડ્યા હે. એક બાજુ હાહુ હે ને બનાવે હે ગુંદી ને બીજી બાજુ વહુ બનાવે હે ને ચાહણી.
<laughs> ચેક કરે છે તેલ આ ઘી બરોબર થયું કે નહીં એમ.
અરે વાહ.
ગરમ થયું કે નહીં એમ?
નથી થયું હજી, લાગતો નથી હજી
હજી નથી,
ના ના, હજી તો
આવતો છે.
હજી જરાક બાકી છે.
<laughs>
હજુ ઘી આવવાનું બાકી છે. તો બે સાસુ હવે ગુંદી પાડવાનું ચાલુ કરી દીધું. એક ઘાણ તો કાઢી લીધો, બીજો ઘાણ હે. અરે વાહ, આવરીથી બધી ગુંદી પાડી લેવાની કા ખુશી?
જો આપણી ગુંદી છે ને બધી તરાઈ ગઈ છે મસ્ત મજાની. જો મમ્મીને તો જોઈને જ ઈચ્છા થઈ ગઈ છે, એકદમ
અરે વાહ, મસ્ત ગુંદી થઈ ગઈ છે.
એકદમ સરસ થઈ ગઈ છે. જો હવે આપણે છે ને આ છે ને થોડીક હજી છે ને મોટી ગુંદી છે, તો આપણે છે ને આને થોડીક છે ને મિક્સરમાં બે આંટા મારવાના છે, એટલે એકદમ લાડુ સરસ થાય આપણા.
હમ. ઓકે ઓકે, સરસ.
કારણ કે છે ને એકદમ ઝીણી ગુંદી કઈ રીતે પાડ્યું, કેમ કે એનો ઝારો હોય ને તો હા, જો આપણે મિક્સરમાં કરીને મસ્ત ગુંદી થઈ ગઈ, જોઈ,
એનો જારો ન હોય આપણી ઘરે એટલે. અરે વાહ, ઝીણી થઈ ગઈ એકદમ મસ્તીની.
એકદમ લાડુ માટે પરફેક્ટ થઈ ગઈ. અને આપણે ચાસણી મૂકી હતી ને ચાસણી આવી ગઈ. ચાસણીમાં આપણે થોડોક કલર નાખ્યો છે, એટલે થોડો થોડો બેમાં નાખવો પડે ને.
હમ. હા, એટલે સરસ ગુંદી થઈ જાય ને, બહાર જે દુકાનમાં મળે ને એવો કલર આવી જાય ને.
લાવ નાખું બેટા, લાવ.
હા, હવે આપણે છે ને આમાં નાખી દઈશું.
હા, એ થોડીક વાર ખતખતવા દઈ ને એટલે બધી ચાસણી પી જાય.
હા.
હા,
અરે વાહ.
પછી ઠરી જાય ને એટલે લાડુ વારી લેવાના.
હમ. હમ.
શું આ તમારી ફેવરેટ વસ્તુ ને એટલે મને બધી બહુ ખબર.
<laughs>
જો આપણી ગુંદી છે ને અહીંયા એકદમ રેડી છે. આપણે ઠરવા રાખ્યું, એ ઠરે પછી આપણે એને લાડુ વારી નાખી અને ત્યાં લગીમાં બા એક મસ્ત ભજન ગાઈ દેશે. ચાલો બા.
હાલો, ભજન ગાઈ દઉં ને. તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું, તમે ભાવે ભજી લ્યો ભગવાન, જીવન થોડું રહ્યું. તમે આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું. તમે આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું. તમને દીધેલા કોલ કેમ ભૂલી ગયા? તમને દીધેલા કોલ કેમ ભૂલી ગયા? તમે આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું. બાળપણને જુવાની એમ ગઈ, બાળપણને જુવાની એમ ગઈ, હવે વધ્યું એનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું. હવે વધ્યું એનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય. અરે વાહ, બહુ સરસ, આજે મને બહુ ગમ્યું આ.
જો આપણા જીવનમાં અમુક ટાઈમ કામ હોય, અમુક ટાઈમ સત્સંગ હોય, આપણા આત્માનું જરા કલ્યાણ તો કરવું જ પડે ને.
બરોબર હે મમ્મી,
જો આપણે જ્યાં લગન આપણા ઉપર હોય ત્યાં લગન આપણે કામે કરવું પડે, અને પછી આપણે કામમાંથી નિવૃત્ત થાય એટલે જરાક આપણા આત્માનું કલ્યાણ તો કરવું જ પડે ને.
સાચી વાત તમારી, બરોબર વાત કરી તમે.
હે હા
જેવી જેવી પરિસ્થિતિ હોય, જેટલી ઉંમર હોય ને એ પ્રમાણે બધુંય કરી લેવાનું.
હા. હાલો ગુંદીના લાડુ હાવો વારવા માંડ્યા હે.
અરે વાહ, બની ગયા હે જો બધા મસ્તીના ગુંદીના લાડુ.
એક નંબર હો. બાકી
ગુંદીના કયો, મોતીચૂરના કયો, બધાય હરખા.
હા, બધું જે કઈ
બધું જે કઈ એક જ છે.
હા હા,
હાલો બધાય ખાવા,
હાલો હાલો, કેવા હે એ તો જોઈ લે નજીકથી.
જોઈને.
અરે વાહ, મસ્તીના બન્યા.
સરસ છે.
ના લ્યો, તમારા હારું બધાય હારું એક લાડવો મોકલું, ખાઈ જ લ્યો, મોઢું ખોલો, હાલો બધાય.
અરે
આ કામકાજ તમારું જબરું હતું આશીષ.
જબરું હતું ને.
આ તો ખાવાનું મળે ને તમે ખાલી એમને બધાય મોઢામાં પાણી નાખ્યું એના જેવું થયું આશીષ.
હવે એ બધાને મોઢામાં પાણી આવે, એ બધાય બનાવે ને એટલે
જોકે મારામાં ઘણી બધી કોમેન્ટ્સ આવે, ખુશી દીદી તમે રેસીપી આપી હતી ને તો અમે આજે એ વસ્તુ બનાવી
એકવાર જોઈને એટલે ઈચ્છા થઈ જ જાય ખાવાની.
થઈ. જો હું ઘણી વાર પીઝા ને એવું જોતી હોય ને મોબાઈલમાં, તો તે દી મારે પીઝો ખાવાની ઈચ્છા થાય. જો કે કાલ મેં એક પીઝો જોઈ લીધો ને હું રીલ્સમાં ને એમાં, એટલે મારે મેં પીઝો ખાવો પણ મેં ન ખાધો, પછી કંટ્રોલ કર્યું.
કંટ્રોલ કર્યું પછી રાઈતે.
મેં કીધું હવે નથી ખાવો, રાતે ન ખવાય. <laughs> મોડે મોડે
એ બાબતે કંટ્રોલ મારું ગણવાનું. હું આખો દી ખાવાનું જ જોતો હોય, પણ કોઈ દી ખાવાની એમ ઈચ્છા ન થાય.
જાવ ને હવે.
હાલો, તમારા બધાની એક મસ્ત મજાની કોમેન્ટો વાંચી લઈ.
આજે તો બહુ સરસ સરસ કોમેન્ટ આવી છે બધાની. તો ફર્સ્ટ કોમેન્ટ છે કે જય શ્રી કૃષ્ણ, મારું નામ દરજી ધર્મિષ્ઠા છે, હું કીડિયાનગર, તાલુકો રાપર અને જિલ્લો કચ્છથી છું. તમારા વિડીયો જોવાથી અમે ખૂબ જ ખુશ થઈએ છીએ.
અને અમને ઘણું બધું જાણવા મળ્યું છે. ભગવાન તમારી જોડી સલામત રાખે એ જ પ્રભુ પાસે પ્રાર્થના.
તો thank you.
ઓ, thank you so much.
બસ આવો ને આવો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો.
એક કોમેન્ટ છે પાયલબેનની કે ખુશી બહુ જ સરસ ભજન ગાયું બાએ અને મને પણ હવે ગરમી લાગે છે. એક જણ માટે પકોડીની મહેનત કરી, ખૂબ જ સરસ, આળસ જરાય નથી ખુશીને, ખૂબ જ આનંદ થયો. આવી વહુ સૌને મળે, નામ છે ને તેવા જ ગુણ છે.
તો thank you.
Payalben, thank you so much. એક સેજલની કોમેન્ટ છે કે જય શ્રી કૃષ્ણ, આજ તો તમારા vlog નો બહુ જ વેઇટ કર્યો, વારંવાર ચેક કરતી હતી કે હજુ કેમ ના આવ્યો, મારાથી મિસ તો નથી થઈ ગયો ને, કેમ કે તમારા vlog જોઈને જ અમારું મોર્નિંગ થાય છે. જય શ્રી કૃષ્ણ મારા તરફથી, સેજલ આફ્રિકાથી.
તો જય શ્રી કૃષ્ણ અને thank you.
જય શ્રી કૃષ્ણ અને thank you so much. બસ આવો ને આવો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો. એક હસ્તી ઓઝાની કોમેન્ટ છે કે તમે ચણા અને વટાણા બે ભેગા કેમ નથી નાખતા? તો એ બે ભેગા તો ઇમ્પોસિબલ છે, કારણ કે વટાણા એકદમ ઓલા થઈ જાય અને એમાં આપણે બટેકું નાખ્યું હોય પછી વળી એટલે બધું મિક્સ થઈ જાય, અને ચણા પછી આ બધાને અલગ કઈ રીતે પાડવા આપણે,
પાછા અલગ પાડવા માટે બેહવું પડવું ને એટલે.
એ તો એક એક વીણવા પડે એટલા માટે. એક કોમેન્ટ છે ઇન્સિયાની કે ખુશીબેન તમે ઘણા નસીબદાર છો કે આશીષભાઈ તમારી બધી ડિમાન્ડ પૂરી કરે છે.
Thank you.
ભૂલાઈ ગયા.
થોડોક ફૂલાઈ જાય, થોડોક જાડો થઈ ગયો હું.
ના ના, એ સાચી વાત છે કે મારી બધી ડિમાન્ડ પૂરી કરે અને હું એની બધી ડિમાન્ડ પૂરી કરું એમ. મારા વખાણ કરો થોડાક કરો.
હા હા, જો જો ગોદો મારે આમ કે એને વખાણ કરી દઉં કે એ બધી મારી બધી ડિમાન્ડ પૂરી કરે, મારે જે ખાવું એ બનાવી જ દે હે. હા ના, seriously માં બનાવી દે.
આ તો મસ્તી હે. Thank you. બસ એક કોમેન્ટ છે બાંભણિયા રશ્મિતાની કે બીમાર પડશો ને તો vlog કોણ બનાવશે?
એ વાત સાચી, હું કહું પણ માનતી નથી.
ના ના, એવું નથી, હું મીડિયમ જ આઈસ્ક્રીમ ને એવું બધું ખાઉં છું એટલે બહુ વધારે નથી ખાતી, એટલું બીમાર નહીં પડું અને પડીશ ના તો તમને લોકોને vlog જરૂર આપીશ હું. જો આ આશીષ છે ને એટલા પાકા છે ને કે અમે હાહુ વહુએ બે અસલ લાડવા વાયરા હતા, તો પાછા ફરી ફરીને બે વાર એને લાડવા વાયરા. અત્યારે અને એની પહેલા એકવાર હમણાં બેઠા બેઠા વારતા હતા,
ત્યારે નહોતા વાયરા ખુશી મેં, ત્યારે તો એક જ લાડવો વાયરો તો પછી કામે બેસી ગયો તો.
તો શું કરતા હતા વાર્તા?
આ તો અત્યારે લાડવા મસ્તીના ગોળ ગોળ વાર દીધા જુઓ.
તો અમે અસલ વાયરા હતા હો, તમારે કઈ વારવાની જરૂર નહોતી.
ના ના, તમે હા હું હોય હારા નહોતા વાયરા.
કેવા કચકચડા હો તમે તો ખબર નહીં, હાહુ એટલા કચકચડા ન હોય. પપ્પા કેટલી વાર એને બેઠા બોલો, ક્યારના લાડવા વારે હે?
અસલ હું વાર દઉં હું, તમને કઈ વાંધો બોલ.
હું આવ્યો ને તો એ વારતો તો વળી પાછો વારવા બેઠો.
એ ત્યારે નહોતા વાયરા બધાયને
એને લાડવા ઉપર શખ હે આજે કે આ બે હારા લાડવા નથી વાયરા. બસ
હારા વાયરા નથી એમ નથી, એમ થોડાક ઓલા ગમે એવા શેપના હતા, મેં ગોળ શેપના કરી નાખ્યા. જો તમને બધાયને હે ને એક ખુશખબરી આપું હું, મસ્ત મજાની ખુશખબરી છે. તમે જે સમજો એ ખુશખબરી નહીં, પણ બીજી ખુશખબરી છે એ હું તમને આપું. એટલે હસો કા?
તમે બોલો હસવું આવે ને.
પણ ઈ તો પછી બધા બીજી ખુશખબરી સમજે તો મારે કેવું પડે, ચોખવટ પાડવી પડે.
આગળ બોલો, આગળ બોલો.
ખુશીને હે ને ડાપણ ડાઈટ હોઈ ગઈ હે. કાલે હેલે ભલે કે આશીષ અહીંયા કંઈક હે ને મારે હલવાઈ ગયું છે કંઈક દાંતમાં. પછી મેં કીધું બતાવ તો જોઈએ ને ત્યારે ડાપણ ડાઈટ ઉગી.
એમાં એવું હતું
ડાપણ નો કરતી હોય તો એટલું બધું ડાપણ ડાઈટ ઉગી જાય.
એમ નહીં તો હું ડાપણ કરું બરોબર, તો તમારે તો ચાર ચાર હે, તો તમે તો બહુ ડાપણ કરતા હશો ને.
હું તો નાનો હતો, તો નાનો હતો ને તે દુની હે મારે તો.
એટલે મતલબ તમે નાનાથી ડાપણ કરો. એમાં એવું હતું કે મને હે ને કન્ફ્યુઝ હતી, મેં તો કઈ હું મુખવાસ ખાઉં તો અમુક હોય ને વરિયાળી હલવાઈ જાય, મેં વરિયાળી એ છે મેં કીધું તો ખબર નહીં, પછી મને લાગ્યું એવું, મેં ડાપણ ને ઢૂઈ ગઈ છે. મેં પછી હું બી ગઈ, મેં હાય હાય આ બધાય દુખે ને બધાય નડે ને પછી ખેંચવી પડે ને બધાય વાતું કરે ને એટલે હું બી ગઈ. પછી મેં આશીષને કીધું કે એવું કાંઈ ન હોય, બધાય હરખું ન હોય.
એ ઉગી ગઈ છે ડાપણ ડાઈટ અડધી. તો મેં કીધું હવે હું અડધી તો ઉગી ગઈ, ઉગે ને ત્યારે દુખે, કીધું દુખી હોય ને તો હવે ન દુખે કઈ.
હા ઓકે, તો નડે કે એવું કઈ ન થાય ને?
હવે ન દુખે. ના રે ના, હવે કાંઈ
એ તો જો આખી ઉગે તો નડે,
ઓકે,
નો નડે.
હજી તો આખી ઉગે પછી ખબર પડે,
હા.
હવે જે થાવું હોય થાય. હવે જે
નકર તારે કઢાવી પડશે ડાપણ ડાઈટ.
મારે આ બાજુ એક જ છે, આશીષ તો ચારેય બાજુ છે. બોલો કેટલી ડાપણ કરતા હશે.
હા તો ચાર
તો અમે છે ને હવે બે દિવસમાં છે ને એક બિગ એનાઉન્સમેન્ટ કરવાના છીએ, જે તમને લોકોને સાંભળીને ને બહુ એટલે બહુ જ ખુશ થઈ જશો, મોજ જ પડી જવાની છે.
અમને મોજ પડી જવાની છે.
અમને મોજ પડશે, તમને મોજ પડશે, તમે લોકો ખૂબ રાજી થઈશો. એક બિગ એનાઉન્સમેન્ટ છે, 2 દિવસમાં અમે એનાઉન્સમેન્ટ કરી દેશું કે શું છે એમ.
2 દિવસમાં કરી દઈશું. ઓકે, ગેસ કરજો શું હશે ને કમેન્ટ કરજો.
હા ઓકે, ગેસ કરજો શું હશે એમ.
તો ચાલો
પણ તમે લોકોએ જે ધાર્યું નહીં હોય એ જ વસ્તુ છે.
તમે
તો ચાલો આજનો વિડીયો હવે અહીંયા જ એન્ડ કરી દઈએ, કારણ કે વાગી ગયા છે 9. આજે વહેલા એન્ડ કરી દઈએ આપણે,
ઓકે વેલા એન્ડ કરી દઈ.
એટલે વહેલા વહેલા સુઈ જાય. તો ચાલો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ બધા સાથે શેર કરજો. બસ આ રીતના સપોર્ટ અને પ્રેમ આપતા રહેજો,
લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં.
ભૂલતા જ નહીં.
તો ચાલો મળીશું નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બધાને બાય ને ગુડ નાઇટ.
બધાને બાય ને ગુડ નાઇટ.